તો આ કંઈક સગાઈના સોફા છે, જોવો, અલગ અલગ પ્રકારના ઘણાય છે. કંઈક મીણબત્તી છે આવડી, તમે જોઈ શકો છો, બહુ સુંદર મીણબત્તી પણ છે.
જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ, જ્યારે મંડપનું અધિવેશન છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો હાલો બધા અમદાવાદ અને વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ. તો અત્યારે આપણે વચમાં લંચ લીધો છે. તો તમે જોઈ શકો છો, આપણે ધમભાઈને પણ હારે લઈ જવાના છે, પડખે રાજુ પણ છે. તો તમે વિડીયોમાં બન્યા રહીજો જ્યારે આપણે અમદાવાદ જવાનું છે.
તો મિત્રો, અમે નીકળી ગયા છીએ અમદાવાદ, જ્યાં અમારે મંડપનું એક્ઝિબિશન છે અને અમારે 3 દિવસ રોકાવાનું છે મિત્રો. તો જ્યારે તમને મજા આવશે, જ્યારે અલગ અલગ વેરાયટી તમે જોઈ શકો છો. જ્યારે આ એક સપ્તાહનું કામ આયોજન શરૂ હતું, પણ મંડપવાળાને તો શું હોય, મંડપ ભાળે એટલે અમારે તો જોવું જ પડે કેવું છે કામ. પણ કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, જ્યારે મજા આવશે તમને. અને મંડપનું એક્ઝિબિશન એટલે જ્યારે મંડપના સ્ટોલ એકસાથે તમામ ભારતના વેપારીઓ આવી જાય છે ત્યાં, અને મંડપવાળા બધા અમે ત્યાં જઈએ છીએ મંડપનું જોવા અને ઓર્ડર દેવા. તો અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા. તો તમે જોઈ શકો છો, રાજુ, લાલભાઈ, ધમભાઈ, નિલેશભાઈ નાસ્તો કરી, જ્યારે નાસ્તા પાણી કરીને નીકળી ગયા છે અને અમે અમારી સફર શરૂ કરી છે. તો જ્યારે અત્યારે વાગી ગયા છે 1:30, પણ કાંઈ વાંધો નહીં, અમે પહોંચી જઈશું અને તમને મજા આવશે વિડીયો જોવાની. જ્યારે હું તમને અજબ ને ગજબ જ્યારે મંડપ દેખાવા જઈ રહ્યો છું મિત્રો, એક સાથે જ્યારે કેટલાક ટોલ હશે ત્યાં જઈને આપણે જોઈશું અને તમને બતાવશું. જ્યારે સોરી મંડપ, કાર્પેટ, ડીશો, લાઇટિંગ, falavr, જ્યારે વગેરેથી ઘણી બધી વસ્તુ મિત્રો એકસાથે જોવા મળશે. જ્યારે આ વર્ષમાં એક વખત આવે છે મંડપવાળાનું એક્ઝિબિશન, જ્યારે ગ્રુપમાં જોઈન્ટ હોય અને ત્યાં વેપારીઓ આવી જાય છે ને અમે જઈએ છીએ ત્યાં ખરીદી કરવા મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો, જ્યારે ખૂબ જ મજા આવશે. તો હાલો આપણે મળી એક્ઝિબિશનમાં. પણ રસ્તામાં અમને મળી ગયા હતા અમારા લાલભાઈ સાથે હતા એના મિત્ર, તો ત્યાં ઊભા રાખ્યા અને ત્યાં કંઈક ચા પાણી પીધા. કંઈક જુઓ તમે, આ રીતનું કંઈક એનું ગોપાલની એજન્સીનું ગોડાઉન છે મિત્રો. તો આનાથી વધી છીએ આપણે આગળ અને હવે અમે કંઈક ચડી ગયા છીએ અમદાવાદના નેશનલ હાઈવેમાં. તો તમે જોઈ શકો છો, કંઈક આ રીતનો રસ્તો છે નેશનલ હાઈવેનો. જ્યારે ગાડી તો અમારી 80 જ હાલે એમ છે મિત્રો, કેમ કે 80 બાંધેલી છે, પણ કાંઈ વાંધો નહીં. તમે જોઈ શકો છો, બહુ સુંદર રસ્તો છે અને કંઈક આ રીતનો કંઈક એનો હાઈવેનો રસ્તો છે મિત્રો. અને અમે બસ અમદાવાદમાં થોડાક જ દૂર છે, જ્યારે 20થી 25 કિલોમીટર દૂર છે. વિડીયોમાં બની રહ્યો, બહુ જ મજા આવશે.
જ્યારે મંડપની એટલી બધી વસ્તુ એકસાથે તમને ક્યાંય નહીં જોવા મળે, એ વસ્તુ હું દેખાડવા જઈ રહ્યો છું મિત્રો. અને 3 દિવસ રોકાવાનું છે, તો એક દિવસનો જે વિડીયો અમે ગયા હતા એ વિડીયો અત્યારે નાખું છું મિત્રો. જ્યારે બીજો વિડીયો પાર્ટ 2 કરીને આવશે, જ્યારે અમે 3 દિવસ રોકાવાના છીએ એટલે 2 દિવસનો વિડીયો એક સાથે નાખવાનો છે. અને આ એક વિડીયો અત્યારે જ્યારે નાખી રહ્યો છું મિત્રો હું, જ્યારે બીજા વિડીયોમાં મંડપની તમામ વસ્તુ જે છે, જે અમે ખરીદી કરી છે, જે અમે ઓર્ડર આપ્યા છે એ તમને બતાવીશ. જ્યારે વિડીયો થઈ જાય છે બહુ લાંબો, એટલે એક જ દિવસનો વિડીયો હું નાખીશ. તો મિત્રો, અમે પહોંચી ગયા પેટ્રોલ પંપે, જ્યારે થોડુંક ઘણું ડીઝલ નખાઈ દઈ, પણ કાંઈ વાંધો નહીં, અમે કરી નાખી છે ટાંકી ફૂલ, કેમ કે વૈશમાં કે પછી આવતી વખતે તે રાતે ઉપાધિ કાંઈ રહે નહીં. તો તમે જોઈ શકો છો ટાંકી કરી છે ફૂલ. તો અમે નીકળી છીએ ત્યાંથી. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ અમદાવાદમાં. તો તમે જોઈ શકો છો કંઈક અમદાવાદનો કંઈક આવો નજારો છે. જ્યારે અમારે તો બાયપાસ ટુ બાયપાસ હાલવાના છે, પણ અમદાવાદને થોડુંક વટી જવાનું છે અને ત્યાં અમારી જ્યાં જગ્યા છે મંડપનું એક્ઝિબિશન છે. તો વિડીયો બની રહ્યો, મજા આવશે. અને થોડાક થોડાક તમે નજારા પણ તમે જોઈ શકો છો, કંઈક આ રીતના નજારા છે, પણ મજા આવશે એમ, બીજું કાંઈ નહીં. જ્યારે અમે 6 જણા છીએ અત્યારે હાલમાં, મંડપવાળા છે બધાય. તો એ.
સાઈડમાં તમે જોઈ શકો છો આ એસી છે મિત્રો, બહુ ગજબ એસી છે. જ્યારે આજે તમને અલગ અલગ વસ્તુ બતાવવાની છે મિત્રો, 4 દિવસ સુધી આપણે આજ જોવાનું છે, પણ આજના દિવસમાં તો આજના બ્લોગમાં તો જેટલું આવે એટલું તમને બતાવીશ. જો કે અત્યારે વાગી ગયા છે રાતના 8:30, પણ કાંઈ વાંધો નહીં, મજા આવશે. તો અમે બીજા મશીને પહોંચી ગયા હતા. તો બીજું આ કંઈક આ પ્રકારનું ગેસ મશીન છે. પણ આ બાજુ જ્યારે તમને જોઈ શકો છો આ મોટા પંખા પણ આ જગ્યાએ મળી જશે, પણ આ જે દેખાય છે એ નહીં, પણ બીજા ટોલ પણ અહીંયા છે આવા પંખાના, તો પણ એ પણ તમને મળી જશે મિત્રો. તો આ પ્રકારના છે પંખા, તમે જોવો એક સ્લો મોશનનો નજર લીધો જ્યારે મોટા પંખાનો, ત્યારે આના પણ ટોલ આયા રહે, એ તમને મળી જશે, બહુ સુંદર છે.
મિત્રો બહુ જ રખડ્યા છે સોફા લઈ લઈને. હવે હાલો આગળ વધી અહીંથી. હવે બહુ જ આગળ વધી જાય. આપણે કઈ આવડા સોફા લઈ લેવાના, આવડા સોફા લેવાના છે. તમારે પણ લેવા થઈ જાય. એક મસ્ત સોફો બીજો પણ છે મિત્રો, કુદડી વાળો. હા હા,
આ કંઈક રખડી રખડીને તમે થાકી જાઓ છો તો તમને પગનું મસાજનું મશીન છે મિત્રો, એ પણ સુવિધા છે.
મિત્રો થાકી ગયા છે. એક બીજું મશીન છે આપણે ચાલુ.
જ્યારે આ કંઈક પગ મસાજનું મશીન છે મિત્રો, તો હું તો બેસી ગયો, જ્યારે મજા આવી, પણ પગમાં બહુ ગિલગિલિયા થતા, પણ કાંઈ વાંધો નહીં. જો તમે આ રીતનું છે કંઈક અહીંયા, અને પડખે પાછળવાળા ભાઈ છે એ શરીરનું મસાજ છે, પણ આપણે શરીર પતલું છે એટલે કાંઈ જાવ. તો મિત્રો તમે જોઈ શકો છો અમે વીએવાસી જે એક્ઝિબિશનથી બહાર જ્યાં જમવા, તો તમે જોઈ શકો છો કંઈક આ પ્રકારની હોટલ એમ જમ્યા છીએ અત્યારે તો લીલીવાડી કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં. તો હવે જાય છે હોટલે, જ્યાં અમારી હોટલ બુક થઈ ગયેલી છે મિત્રો.
તો ફાઇનલી મિત્રો, આખો દિવસ રખડી રખડીને થાકી ગયા છીએ અને પોગી ગયા છીએ હોટલે. જ્યારે અત્યારે આરામ કરવો છે, બહુ જ થાકી ગયા છે. જ્યારે <clears throat> વહેલા નીકળ્યા હતા અને આજ આખો દી બહુ જ આટા માર્યા અને અમારે હજી 3 દિવસ રોકાવાનું છે મિત્રો. તો આજનો વ્લોગ આપણે અહીંથી જ પૂરો કરવાનો રહેશે. જ્યારે આપણે બીજા 2 દિવસનો એક સાથે વ્લોગ મૂકશું, જ્યારે મજા આવશે. વિડીયોમાં બન્યા રહીજો. અત્યારે તો અમે હોટલે પહોંચી ગયા છીએ અને શાંતિથી થાકી ગયા છીએ ખૂબ જ તે, અને અત્યારે સૂઈ જઈએ. તો હાલો મળીએ આપણે સવારે આવા નવા બીજા વ્લોગ સાથે. Bye bye.